હે ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આપ સૌનું the Kesari ટાઈમ્સમાં સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું સાકર ટેટી વિશે. સાકર ટેટીને નિયમિત ખાવી જોઈએ, ઋતુઓમાં ખાઓ. આ ફળ, આ સાકરટેટીને સંસ્કૃતમાં અમર ફળ કહેવામાં આવ્યું છે. પ્રાચીન કાળમાં આયુર્વેદિકમાં સાકરટેટીના ફળના બીજનો પણ દવામાં ઉપયોગ થતો હતો. મિત્રો, સાકરટેટી નિયમિત ખાવી જોઈએ. ઉનાળામાં સાકરટેટી ભરપૂર આવતી હોય છે, એટલે તમે અચૂક ખાજો. તમને ખબર નહીં હોય કે ગરમીના દિવસોમાં સાકર ટેટીમાં 95% પાણીને કારણે ડિહાઇડ્રેટની સમસ્યા થતી નથી અને તમને તમારી આંખને ઠંડક આપે છે. મિત્રો, 100 ગ્રામ સાકર ટેટીની અંદર 0.8% પ્રોટીન હોય છે, એટલે કે એમાં રહેલું પોટેશિયમ એ શરીરની થકાવટને દૂર કરે છે. મિત્રો, સાકર ટેટી આંખો અને ને ખૂબ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. કહેવામાં આવે છે કે જેને બાળપણથી નબળી આંખો હોય અને સાથે જન્મેલા બાળકો હોય, એ લોકોને તમે સાકર ટેટીનો નિયમિત સાકર ટેટી એ ખાય તો એનો નિયમિત ઉપયોગ થાય તો એના જે આંખ છે એમાં તેજ વધે છે અને આ એનો અક્ષીર ઇલાજ છે. અચાનક ચશ્માના નંબર વધી જવાથી આંખમાં ઝાંખપ દેખાવા લાગે કે લાલચ દેખાવા લાગે કે પાણી પડતું હોય તો આ સમસ્યાને દૂર કરવું હોય તો મિત્રો, આપણે સાકરટેટીનો નિયમિત ઉપયોગ કરવો જોઈએ. આ રીતે અનેક અનેક સમસ્યાઓ આંખોની અનેક અનેક સમસ્યાઓને સાકરટેટી ખાવાથી હલ થાય છે. ટેટીનો નિયમિત ઉપયોગ કરવાથી આંખની રેટિના એ મજબૂત બને છે અને એને ઘસારો થતો અટકાવે છે. સાકર ટેટી એ માં રહેલા ઝેક્થિન નામનું તત્વ એ એન્ટીઓક્સિડન્ટ તત્વ છે અને એ રેટિનાને ઘસારો ઓછો પાડે છે. દિવસમાં બે વાર અચૂક સાકરટેટી ખાઓ. સાકરટેટી ખાશો તો ચોક્કસ તમારી આંખનું તેજ વધશે, સ્કિન તમારી ચમકદાર થશે, કારણ કે સાકરટેટીની અંદર ભરપૂર પાણીની માત્રા હોય છે, જેને કારણે તમને ઉનાળામાં અચૂક તમારા શરીરમાં રક્ષણ થશે. હું રુપલિ દવે આપ સૌની the kesari ટાઈમ્સમાંથી રજા લઉં છું. નમસ્કાર.